મારું નામ મહેશ ચોડવડિયા છે. હું સાવરકુંડલાના આંબડી ગામથી આવું, સાવરકુંડલા તાલુકા ખેડૂત સમાજ પ્રમુખ છું, ખેડૂત પુત્ર છું. ત્યારે આ ખેડૂતોની વેદના સમજી શકું છું. વેદના એટલે કે આ જે ડુંગળી, અમારી સફેદ ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ એક હબ છે મોટું અને લગભગ લગભગ એબાઉટ 170 જેટલા ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા છે અને એને લગભગ રોજે રોજની 1500ની એવરેજ મૂકીએ તો 2.5 લાખ બોરીની જરૂરિયાત પડે. ત્યારે આ જે પત્તી પિલાણ થાય છે એનો ભાવ આજથી 10-15 દિવસ પહેલા 115 રૂપિયા હતો. ત્યારે આ લોકો અમારી ડુંગળી 250 રૂપિયા ખરીદતા અને એને પોષણ હતું. આજે 118 રૂપિયા કિબલનો ભાવ છે પત્તીનો, છતાં એ લોકો ડબલ ડિજિટમાં અમારો ભાવ લાવી દીધો છે, એટલે કે 90 રૂપિયાથી હરાજી શરૂ કરે છે. આ કેટલા અંશે વ્યાજબી? ખેડૂત મરી રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે, ખેડૂતને પડતર કિંમત નથી મળતી. ત્યારે અમારી માંગણી છે કે તમામને ન્યાય મળે, વેપારીઓ 200 રૂપિયાથી હરાજી શરૂ કરે, 200 નીચે અમારો માલ જ ન વેચાવો જોઈએ. આ અમારી માંગણી છે.
નરસિંહભાઈ બાલુભાઈ નકુમ, મારું ગામ મહુવા તાલુકાનું અખેગઢ ગામ છે. આજે અમે મહુવા યાર્ડની અંદર સફેદ ડુંગળી લઈને આવેલા છીએ અને સફેદ ડુંગળીનો અહીંયા ફૂલ ભરાવો થઈ ગયેલો છે અને ભાવો એકદમ ભાવ ગગડતા જાય છે, જેથી કરીને આજે હરાજીનું કામકાજ બંધ કરેલું છે અને ખેડૂતો દ્વારા માંગણી કરેલી છે કે સફેદ ડુંગળીના 20 કિલોના 200 રૂપિયાથી શરૂ થાય તો જ અમારે હરાજી શરૂ કરવાની છે.
હું એક ખેડૂત છું. અત્યારે એવી પોઝિશન છે ખેડૂતોની કે અહીંયા લાવી ખાલી ભાડાના ને ખાલી ઠેલાના પૈસાના મજૂરી મળે છે. જેટલું અહીંયા વેપારીઓ ભાવ આપે છે એવા કે એને ડીએડએસમાં એને 100, 200, 250 એ પોહાતું હતું ત્યારે કેબલનો ને ભાવ એવો હતો, છતાં એને 125 રૂપિયા અને 150 રૂપિયા અત્યારે આપે છે. તો એને એટલું જોવે કે ખેડૂતોની કંઈક દયા કરે. તડકો, ટાઈટ, જીવજંતુ બધામાં કેટલા હેરાન થાય છે, કેટલા દુઃખી છે, કેટલા ખર્ચાય છે, છતાં એને એક રૂપિયાની નફો નથી મળતો.